બ્રેક બાદ આગળ વધીએ, વાત કરીએ આગળ તો પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે welcome party યોજાઈ. સીઆર પાટીલની હાજરીમાં અન્ય પક્ષના નેતાઓ આજે કેસરીઓ ધારણ કરશે, જેમાં પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા પણ ભાજપમાં જોડાશે. ડભોઈના પૂર્વ ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ પણ ફરી ભાજપમાં જોડાશે. કોંગ્રેસના ઓબીસી સેલના પ્રમુખ ઘનશ્યામ ગઢવી પણ ભાજપમાં જોડાશે, તો વટવા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર બળવંતસિંહ પણ કેસરિયા કરશે. આજે પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે welcome party રાખવામાં આવી છે. કોંગ્રેસના જે મોટા મોટા ચહેરા અને જનતાની નજીક રહેલા ચહેરા છે તેઓ આજે ભાજપનો ખેસ ધારણ કરવાના છે. સીઆર પાટીલના હસ્તે તેઓ ભાજપનો કેસરીયો ધારણ કરશે. કોંગ્રેસ ઓબીસી સેલના પ્રમુખ ઘનશ્યામ ગઢવી, આ ઉપરાંત વટવા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર રહી ચૂકેલા બળવંતસિંહ પણ કેસરિયા કરશે. એટલું જ નહીં, ડભોઈમાં પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા બાલકૃષ્ણ પટેલ પણ ભાજપમાં જોડાવાના છે. પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા પણ ભાજપમાં જોડાવાના છે. સીઆર પાટીલની હાજરીમાં તમામને welcome કરવામાં આવશે, પહેરાવીને ભાજપમાં આવકારાશે. અત્યારે કોંગ્રેસની સ્થિતિ અત્યારે કેવી થઈ છે? કાંકરા જે કોંગ્રેસના ખરી રહ્યા છે એક બાદ એક અને ભાજપ સબળ બની રહ્યું છે. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે તેઓ તેમના પોતાના સમર્થકો સાથે, એટલે કે સેંકડો લોકો આજે કોંગ્રેસની નાવને છોડીને ભાજપનો સાથ લઈ રહ્યા છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, આજે જે પૂર્વ ધારાસભ્યથી લઈને જેટલા પણ મોટા નેતા કે કોંગ્રેસના જે ઓબીસી સેલના પ્રમુખ હતા એઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. Welcome party છે આજે તેમની. શું અત્યારે સ્થિતિ, ત્યાં કેટલા લોકો પહોંચ્યા છે અને કેટલા લોકોનું સ્વાગત કરવામાં આવ્યું છે?
જી, ભાજપની અંદર આજે welcome party થશે. અલગ અલગ પૂર્વ ધારાસભ્યો આજે ભાજપની અંદર જોડાઈ રહ્યા છે. ચિરાગભાઈ કાલરિયા છે જે પણ ભાજપની અંદર જોડાશે. આ ઉપરાંત ઓબીસી સેલના પ્રમુખ જે છે તે પણ આજે જોડાવાના છે. ચિરાગભાઈ છે, ચિરાગભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ચિરાગભાઈ, કેસરીયો ખેસ આજે આપ ધારણ કરી રહ્યા છો, શું ગણિત ભાજપમાં જોડાવા પાછળ અને કોંગ્રેસ છોડવા પાછળ?
આમાં કોઈ ગણિત નથી. આ લોક માગણીને લોક લાગણી હતી. મારા મત વિસ્તારના લોકો, પછી યુવાનો કયો, શુભચિંતકો કયો, વડીલો કયો, બધાની એવી એક લાગણી હતી, બરાબર છે, કે ભાઈ આપ વ્યક્તિ તરીકે સારા છો, આપ વિરોધ પક્ષમાં હતા છતાં આપે ખૂબ સારા કામ કર્યા છે, બરાબર છે, પણ અમને આ પક્ષ નથી ગમતો, તમે આ બીજેપીમાં આવશો તો અમને મજા આવશે. બધાની એક લાગણી હતી. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમિતભાઈ શાહ સાહેબ, નડ્ડા સાહેબ, પછી આપણા પાટીલ સાહેબ છે અને ભૂપેન્દ્રભાઈ, આ બધાની જે કાર્યશૈલી છે એ કાર્યશૈલી જોઈ અને મને એક ફરજ પડી છે અને મારા મત વિસ્તારના લોકોની એવી એક લાગણી હતી કે આપણે જાય એટલે તમામ હોદ્દેદારો સાથે આજે અમે કેસરીઓ ધારણ કરીએ છીએ.
ચિરાગભાઈ, આપ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પણ એ પ્રકારની ઘણી બધી વાત હતી કે ચિરાગભાઈ રાજીનામું આપે છે, ભાજપની અંદર જોડાઈ રહ્યા છે, પરંતુ ત્યારે આપે આ પગલું ન લીધું ને હવે પૂર્વ ધારાસભ્ય બન્યા બાદ ભાજપમાં જોડાઈ રહ્યા છો. શું ગણિત છે? કંઈ ટિકિટ બિકિટનું કંઈ કમિટમેન્ટ એવું કંઈ ખરું?
જો હું આપને કહી દઉં છું, હું ધારાસભ્ય હતો એ 5 વર્ષના કાર્યકાળ દરમિયાન વારંવાર મારું નામ ચલાવવામાં આવ્યું, બરાબર. પણ મારા સ્વભાવ પ્રમાણે અને અત્યારે આપણે જે તમને કહું છું એ પ્રમાણે મારી વફાદારી જ્યાં મેં કરી છે ત્યાં 100% કરી છે, 99.9% ક્યાંય કરી નથી. એટલે મને લોક ચુકાદો હતો, એટલે હું મારી 5 વર્ષની ટર્મ પૂરી કર્યા બાદ, બરાબર છે, આપે કીધું એમ અત્યારે હું પૂર્વ ધારાસભ્ય છું. મને જ્યાં જ્યાં જે જવાબદારી સોંપવામાં પક્ષ તરફ થઈ હતી મેં 100% દિલ તન મન ને ધનથી નિભાવી છે. અને હવે પૂર્વ ધારાસભ્ય થઈ ગયા પછી મારા વિસ્તારના લોકોની, મારા સભ્યોની, મારા સ્વજનોની, મારા બધા મિત્રોની, બધાની એવી લાગણી હતી કે આપણે આ પક્ષ જોડે જોડાય અને જે વિકાસની વણથંભી યાત્રા છે એમાં આપણે પણ આપણો સાથ સહકાર આપીએ. એટલે ખિસકોલીએ જેમ રામ ભગવાન પુલ બનાવતા હતા અને એનું યોગદાન આપતી એ રીતે અમે પણ અમારું જેટલું યોગદાન થશે એ આપવા માટે આ પક્ષમાં જોડાવાનો નિર્ણય કર્યો છે.
જામજોધપુરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગભાઈ કાલરિયા આજે કેસરીયો કેસ ધારણ કરશે. આ ઉપરાંત ડભોઈના પણ પૂર્વ ધારાસભ્ય કે જે 2022ની અંદર કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા તેવા બાલકૃષ્ણભાઈ પટેલ, આ ઉપરાંત ઓબીસી કોંગ્રેસ સેલના પ્રમુખ ગઢવી જે છે, ઘનશ્યામભાઈ ગઢવી જે છે તે પણ આજે ભાજપની અંદર જોડાઈ રહ્યા છે. અને આ ઉપરાંતના પણ અન્ય કાર્યકર્તાઓ અને તેમના સમર્થકો પણ આજે કેસરીયો ખેસ ધારણ કરશે.
આભાર આપનો જાણકારી આપવા માટે. તો ચિરાગ કાલરિયા ખુદ કહી રહ્યા છે કે તેમના સમર્થકો અને જે જનતા તેમને વોટ આપતી હતી તે જનતા પણ હવે ઈચ્છી રહી છે કે તેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાય.